જેતપુર ધોરાજી રોડ ઉપર આવેલા ચામુંડા નગરમાં મહિલાઓએ બુટલેગરના ઘર ઉપર અને રોડ ઉપર વહેંચી રહેલ દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ કરી દારૂની પોટલીઓ પકડી પાડી છે. છેલ્લા ઘણા સમયથી પોલીસની મીઠી નજર હેઠળ દેશી દારૂ વેચાતો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. અવારનવાર રજૂઆત કરવા છતાં પોલીસ દ્વારા કોઈ કડક પગલાં ન લેવાતા સ્થાનિક મહિલાઓ બુટલેગરના ઘર પાસે અને રોડ ઉપર દારૂ ખુલ્લેઆમ વેચી રહ્યા હોય ત્યાં પહોંચી જનતા રેડ કરી છે. મહિલાઓએ જનતા રેડ કરી દેશી દારૂ પકડી પાડી પોલીસને ફોન કર્યો છે. જેતપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી દારૂ કબજે કરી બુટલેગરને પકડી પોલીસ સ્ટેશન રવાના થઈ ગઈ છે. ચામુંડાનગરમાં છેલ્લા ઘણા વર્ષોથી ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે. સ્થાનિકો પરેશાન હતા. બુટલેગર અને સ્થાનિક મહિલાઓ વચ્ચે રકઝક થઈ હતી. અનેકવાર રજૂઆત કરવા છતાં પોલીસ કાર્યવાહી ન કરતા મહિલાઓ જાતે જ દારૂ પકડી પોલીસને બોલાવી બુટલેગરને પકડાવ્યા હતા. Bureau report Hemant Shekhwa, Jetpur.
તમારું નામ?
નીતાબેન વિપુલભાઈ રાજપરા.
આ એરિયો કયો છે અને શું સમસ્યા?
ચામુંડાનગર, ધોરાજી રોડ.
આ સમસ્યા શું છે તમારે?
દારૂ વેચે છે 5 વર્ષથી.
અને પોલીસ ચોકીએ જાવી તો કોઈ જવાબ નથી દેતા.
પોલીસ ચોકીએ જાવી છે તો જવાબ દેતા નથી, હપ્તા લઈ લે છે.
અને હામ્યું કે અમારા
ખામીયું કેસ કરે છે બળાત્કારના ને મોટરસાયકલ ભટકાડ્યા એના.
તમારી ઉપર એક વાર બનાવ બન્યો જાઓ.
હમણાં અમારા ઘરવાળાને કેસ કર્યો કહી દે.
હા, હમણાં જ કર્યો મારા ઘરવાળાનો કેસ, મારા હાહરાનો કેસ કર્યો.
અને હામું અમાર જણને ત્યાં પૂર રાખે.
અમારા જણને પૂરે છે તો એનું કઈ ન થાય.
મામાને પૂરી દીધા.
પીવા વાળાને પૂરતા નથી.
ક્યારે પૂર્યા? વેસવા વાળાને
5 દી.
તમારું આખું નામ?
શિલ્પાબેન ગેલાભાઈ રાજપરા,
આ એરિયો કયો છે અને શું સમસ્યા છે?
ધોરાજી રોડ, ચામુંડાનગર. અમારો એરિયો પછાત વરણ છે. અહીંયા દારૂ વેચાય છે અને સરકાર નોટબંધી રાતોરાત કરે તો આ દારૂબંધી કેમ નથી થતી?
આ દારૂબંધી વિશે કોઈને તમે જાણ કરેલી છે?
અમે ઘણી વાર પોલીસ ચોકીએ ગયા છે,
ઘણી કરેલી છે, પણ કાંઈ રજૂઆત આવતી નથી અમારે.
પોલીસ વાળા હપ્તા લેવા આવે છે, હપ્તા લઈને વયા જાય છે, પણ કાંઈ બીજું કરતા નથી.
કોઈ અહીંયા કાંઈ કરતા નથી. હા.
હા, અને પાછા તો પોલીસ વાળા એમ કહે કે તમારા ધંધા પાણી હાલે છે કે નથી હાલતા? હારા દારૂ જ જાઉં છું.
હમ.